કંબોઈ હનુમાનદાદા સમૂહલગ્ન સમિતિ નોઘાણીપાટી સોલંકી જાગીરદારો દ્વારા આઠમા સમૂહલગ્ન યોજાયા. સમૂહલગ્ન સમિતિના યુવાઓએ ખૂબ જ સારી મહેનત કરી પ્રશંસનીય સેવા આપી હતી. કાંકરેજ તાલુકાના કંબોઈ ગામે સોલંકી જાગીરદારો દ્વારા આઠમા સમૂહલગ્ન યોજાયો, જેમાં જાકડા મહાદેવ મઠના મહંત 1008 ચેતનપુરી મહંતના અધ્યક્ષ સ્થાને યોજાયો. આ સમૂહલગ્નમાં 10 નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આજના આધુનિક યુગમાં હળહળતી મોંઘવારીમાં સામાન્ય ગરીબોને લગ્ન પ્રસંગોના ખર્ચને પોષાય તેમ નથી, ત્યારે સમાજના યુવાનો દ્વારા એક સારા પ્રયાસ દ્વારા સમાજના ફાળા દ્વારા દરેક સામાન્ય પરિવારને સહાયક થાય તેવા હેતુથી સમૂહલગ્નનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે નોઘાણીપાટી સોલંકી પરિવાર દ્વારા આજે આઠમા સમૂહલગ્ન ખૂબ જ શાલીનતા સાથે યોજવામાં આવ્યા હતા. આ પ્રસંગે સમાજના દાતાઓ દ્વારા દાનની સરવાણી વર્ષાવી હતી, જેમ સમૂહલગ્ન સમિતિને આર્થિક રીતે મદદરૂપ થાય. સમૂહલગ્ન સમિતિ દ્વારા દીકરીઓને કરિયાવરમાં વિવિધ જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ ભેટમાં આપી હતી. હનુમાન દાદા સમૂહલગ્ન સેવા સમિતિ દ્વારા આમંત્રિત મહેમાનોનું સાલ ઓઢાડી ફુલહારથી સન્માન કરવામાં આવ્યું હતું. આમંત્રિત મહેમાનો તથા 1008 મહંત શ્રી ચેતનપુરી મહારાજ દ્વારા દીકરી બાઓને આશીર્વાદ આપ્યા હતા. સમૂહલગ્ન સેવા સમિતિ દ્વારા ભોજન પ્રસાદીની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમજ ગોબરસિંહ ચેહરસિંહ સોલંકી આ સમૂહલગ્નના ભોજનદાતા બની પ્રસંગને શોભાયમાન કર્યા હતા. આ સમૂહલગ્ન ખૂબ જ આનંદમય, શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયો હતો. આ શુભ પ્રસંગે the ultimate દૈનિક પરિવાર દ્વારા સમૂહલગ્ન સમિતિનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, The Ultimate News, Sursi Solanki, Kamboi.